જય દ્વારકાધીશ, જય ભોલેનાથ. મારો લંગ આવ્યો, જય દ્વારકાધીશની. આપણે હવે ઘરે જવાનું છે દવા લેવા. જીરામ દવા છાંટી છે આપણે. બેના નાની પડી છે, બેના અહીંયા શું હવે જેમ મને હરેજો. આપણે વાંઢી આવી ગયા હતા ને વાંઢી પાડીને છોડી નાખી ને આપણે સકલે દાણ નાખી દીધા અત્યારે. એટલે અમે હવે જ નાખી છે ચણ મારે તો કે ચડે છે ને પાડી બતાવી તમને. જો પાડી આપણે વાડામાં આવશું ત્યાં બધી આવશે પાડી. આપણે પાડીને જ્વાર નાખશું હવે. ને પાડીને ચરો નીરાઈ ગયો છે હવે. પાડી જ્વાર ખાઈ રહ્યો આપણે અહીંયા. આપણે પાણી વધારે આવ્યા હતા, પાણી વધી ગયો છે આપણે ત્રાવડી. મકઈ પાણી હાલે આપણે આજ. ત્રાવડી છે આપણીને મકઈ પાણી હાલે, પાણી વધી ગયો છે હવે. હવે મેનાણી પડી છે આપણીને. હવે મનિયો જોવા નહીં રહે ભેંસને, ભેંસને ચરો લઈને જાશું હવે વાંઢીએ. મકઈ પાણી વાળશું થોડો. આપણે મનીએ ચરો નીરી નાખ્યો છે. ચરોમાં ભેંસને નીરાઈ ગયો છે અને ભેંસું ચરાઈ રહ્યું. આપણી ભૂરી ઘણી છે. આમ ચરો નીરે મની ફરે હેરો. આપણે હવે મકઈ પાણી વાળા જાવો છે ને પાણી હાલે મકઈમાં ને પાણી ખોલી આવ્યો તરાવડી ગયો તો વધારો થોડો પાણી હાલો મકઈ વારસું પાણી હવે. અને પછી બાજુમાં ખેતરમાં દવા છાંટી આપે હમણાં ખેતરમાં, એમાં જાશું થોડોક વીડિયો ઉતારશું એના. આપણે પક્કેમાં પાણી વાળા ગયા હતા ને પાણી ચાલ થઈ ગયો છે ને ત્યારે પહોંચી ગયો ઢારીએ. અને ધોરી આપણો હાલે અહીંયા. ધોરી હાલે, મેન ધોરી હશે અહીંયા. મકઈમાં ડોડા થઈ ગયા છે હવે. કોઈને ખાવા હોય તો કહેજો, કમેન્ટ કરજો, મોકલાશું. મકઈ વધી ગઈ બહુ સારી. આપણે દવા છાંટે હવે ભાગ્યા ટ્રેક્ટર આવી ગયું આપણે. ટ્રેક્ટર ઈશ્વરભાઈ આવ્યા દવા છાંટે હે અહીંયા. દવા બહુ સારી છાંટે હેરા. છેલ્લો ડોઝ છે તમારે ખ્યાલે જીરામાં. જીરા બહુ સારો છે. આપણે ભાગ્યા છાંટે છે દવા. અહીંયા લાઈન જાય હરી અને ઈશ્વરભાઈ છાંટે ને જીરો બહુ સારો છે, જીરો થશે સારો. આપણો વીડિયો અહીંયા ખતમ કરીશ. અહીં વીડિયો સારો લાગ્યો હોય તો લાઈક કરજો, શેર કરજો, સબસ્ક્રાઈબ કરજો. અને આપણે ઘરે જઈએ છીએ અને જય દ્વારકાધીશ.